અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રોટરી ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ભરૂચ જિલ્લાનો શાખા કુંભ કાર્યક્રમ યોજાયો હતો. 1925થી શરૂ થયેલ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ 2025માં શતાબ્દી મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં રોટરી ગ્રાઉન્ડ ખાતે જિલ્લાના શાખા કુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાખા કુંભમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના પ્રત્યેક મંડળ અને નગરની દરેક વસ્તીમાંથી 91 શાખાના આશરે 1400 જેટલા સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો મુખ્ય ઉદ્દેશ તેના કાર્યકરો દ્વારા હિન્દુ સમાજની ધરોહરની રક્ષા અને હિન્દુ સમાજમાં એકતા દ્વારા રાષ્ટ્ર ઘડતર છે. આ ઉપરાંત સંઘ તેના કાર્યકરોમાં શિસ્ત, નિડરતા, વીરતા અને નિસ્વાર્થ સમાજ સેવા જેવા ગુણો દ્વારા સમાજ અને રાષ્ટ્ર સેવાનો છે, જ્યાં કાર્યકર્તાઓ વિવિધ શારીરિક અને બૌદ્ધિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈને પ્રવૃત્ત થયા છે. આ ઉપરાંત કસરત, સૂર્ય નમસ્કાર, લાઠી દાવ વગેરે શીખવવામાં આવે છે. બૌદ્ધિક સભામાં રાષ્ટ્રભક્તિના ગીતો અને સાંપ્રત દેશ વિદેશની સમસ્યાઓ અને વિષયો પર ચર્ચાઓ કરવામાં આવે છે. આ શાખા કુંભમાં વિવિધ શારીરિક અને બૌદ્ધિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વયંસેવકો અને બાળ શાખાના બાળ સ્વયંસેવકોએ ભાગ લીધો હતો.
સંઘનો ઉદ્દેશ્ય છે કે એક સમર્થ સમરસ હિન્દુ સમાજ દ્વારા સમર્થ ભારતનું નિર્માણ કરવું. 1925થી કાર્યરત આ સંગઠન આગામી 2025માં એના શતાબ્દી વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે. આ શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે પ્રત્યેક ભારત વર્ષના કાર્યકર્તાએ સંકલ્પ લીધો છે કે ગ્રામીણ વસ્તી અને નગરીય ક્ષેત્રની અંદર દરેક મંડળ કેન્દ્ર અને વસ્તી સુધી સંઘનું કાર્ય પહોંચે. આવા એક સંકલ્પના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ નગરીય ક્ષેત્રમાં કુલ 65 વસ્તી છે અને ગ્રામીણ ક્ષેત્રમાં કુલ 74 મંડળ કેન્દ્રો છે. આ પ્રત્યેક મંડળ કેન્દ્ર અને વસ્તી સુધી સંઘનું પ્રત્યક્ષ કામ પહોંચે એના ભાગરૂપે એક શાખા કામ કુંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત કાર્યક્રમ પૂર્વે એક 25 ફેબ્રુઆરીએ દરેક જિલ્લાની દરેક નગરીય વસ્તીમાં અને 3 માર્ચે જિલ્લાના દરેક ગ્રામીણ ક્ષેત્રના મંડળ કેન્દ્રોમાં શાખા લગાવો અભિયાન ચાલ્યું અને અંતિમ એના સ્વરૂપમાં 10 માર્ચે જિલ્લામાં એક શાખા કુંભનો કાર્યક્રમ કરવામાં આવ્યો.
Dharmesh Patel, RN news, Ankleshwar.